સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા સ્થિત આર્ય સમાજ મંદિર ખાતે આયોજિત 7 દિવસીય આર્ય વીરાંગના શિબિરનો મુખ્ય ઉદ્દેશ યુવાઓમાં માનસિક અને શારીરિક મજબૂતાઈ કેળવવાનો છે. સાથે સાથે તેમનામાં ઉચિત સંસ્કારો અને ગુણોનું સિંચન કરવામાં આવશે. યજ્ઞ અને હવન જેવી પ્રાચીન ભારતીય પરંપરાઓથી પણ તેમને પરિચિત કરાવવામાં આવશે. આર્ય સમાજ મંદિર દ્વારા આયોજિત આ શિબિરમાં આર્યવીર અને આર્ય વીરાંગનાઓ બંને ભાગ લઈ શકે છે. શિબિર દરમિયાન તમામ પ્રવૃત્તિઓ શિસ્તબદ્ધ રીતે કરવામાં આવી રહી છે. આ નિઃશુલ્ક શિબિરમાં યુવા પેઢીને આર્ય સંસ્કૃતિ અને પ્રાચીન વૈદિક સંસ્કૃતિની માહિતી આપવામાં આવશે. શિબિર દરમિયાન વિદ્યાર્થીઓને સ્વરક્ષણની તાલીમ આપવામાં આવી રહી છે. તેમાં યોગ, તલવારબાજી, લાઠીદાવ અને સૂર્ય નમસ્કારનો સમાવેશ થાય છે. આ ઉપરાંત જિમ્નાસ્ટિક, કસરત, લેઝિમ અને રમતગમતની પ્રવૃત્તિઓ પણ કરાવવામાં આવનાર છે.
તો આપણે ચાલુ કરીને તો અત્યારનો કાળ કેવો છે કે બધા નાના હોય કે મોટા હોય એમ બધા ફોનમાં જ રહે છે. સવાર, દિવસ, રાત બધાય ફોન, ટીવી એમાં જ રહે છે. તો અત્યારે સમર વેકેશન ચાલે છે, તો આર્ય સમાજમાં નિઃશુલ્ક શિબિર ચાલે છે. અહીંયા આવો ને તો તમને પરેડ, પીટીના દાવ, સૂર્ય નમસ્કાર, કરાટે, લાઠી ને તલવાર બહુ બધું શીખવાડવામાં આવે છે. અને આ તમે કરશો ને ત્યારે ફિટ, ફાઇન, સ્વસ્થ અને પ્લસ તમે પોતાની રક્ષા પણ કરી શકો છો. અત્યારે આ તો ખાલી શિબિર ચાલે છે, પણ અહીંયા રોજ સાંજે 5:30થી 7:30 ચાલે છે. તમે આવો અહીંયા તમને ખાલી આ નહીં, તમને બીજી ગેમો શીખવાડવામાં આવશે. વોલીબોલ છે, કબડ્ડી છે, બેડમિન્ટન છે, એ બધું અહીંયા શીખવાડવામાં આવે છે. શસ્ત્ર સાથે શાસ્ત્ર પણ શીખવાડવામાં આવે છે. એમ કહીને કે યોગ કરાવવામાં આવે છે, બૌદ્ધિક જ્ઞાન દેવામાં આવે છે અને યજ્ઞ કરાવવામાં આવે છે. તો તમે આમ એકવાર આવો ને તો તમને આગળથી રસ પડશે. એમ તલવાર, નાન ચાકુ છે, એ પોતાની રક્ષા માટે જ ઉપયોગ થાય છે.
હું 3-4 વર્ષથી આર્ય સમાજમાં આવું છું. આર્ય સમાજમાં અમને દરરોજ સાંજે પીટી દાવ, સૂર્ય નમસ્કાર, લાઠી દાવ, તલવાર વગેરે જેવું શીખવાડવામાં આવે છે. આનાથી અમને બધું ઘણો ફાયદો થાય છે. શરીરની અંદર પણ બધું શારીરિક અને બધું મળે છે.
ધ્રાંગધ્રા આર્ય સમાજમાં ઘણા વર્ષોથી દર વર્ષે ઉનાળુ શિબિરનું આયોજન કરવામાં આવે છે, જેમાં બાળકોને લેઝિમ, લાઠી, ડમ્બલ, કરાટે, સૂર્ય નમસ્કાર, કરાટે બધું શીખવાડવામાં આવે છે, જેનું કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. આનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે બાળકો ટીવી, મોબાઈલથી દૂર રહે અને સ્વ બચાવ, કોઈ પણ જગ્યાએ પરિસ્થિતિ એવી સર્જાય કે જ્યારે સ્વરક્ષણની જરૂર હોય, જ્યારે શાસ્ત્રનું માર્ગદર્શનની જરૂર હોય, એ લોકોને એમનું માર્ગદર્શન મળે તે હેતુથી બાળકો આગળ વધે જીવનમાં, તેના માટે આ શિબિરનું આયોજન કરવામાં આવે છે.